માલણ માતનો
જય.
તે મન મોડવા હોનાના દંભ મોડવ મનો ગાજ છે. મનો તેડો ના દંભ મોડવ મનો ગાજ છે. મનો શેલડીયો મોડસાયો મનો ગાજ છે. ભાઈ, શેલડીયો મોડવ સાયો માનો હોનાનો છે મોડવ, મોઢવ માનો ગાજે છે. તે આવી મારી જોગમાયાના મેળા હશે કનો ભુવા.
બાપો.
અને હારા હારા મોડવા નોસ્યા છે કે માનો હોનાના દંભ મોડવ માનો ગાજ છે. મારી મલણ માતનો મેળો માળો મારો આવસ મારો હર હર ભૂવા તેડાવો. મોડવ માનો ગાજ છે મારી હારે માયું આવ મોડવ માનો ગાજ છે મારી માય કે માતને તેડાઈ મોડવ માનો ગાજ છે. પેલો સરબ દેવોને તેડાવો મોડવ માનો ગાજ છે મારી ચાઉંડ માતલ તેડાવો મોડવ માનો ગાજ છે માનો હો નાના બાપો મોડવ માનો ગાજ છે પેલા ઢોલને ઢેકલ ચડાવો મોડવ માનો ગાજ છે પેલું ભુવન ડીજે ને બોલાવો મોડવ માનો ગાજ છે મારી મોટી કે માતનો મેળો મોડવ ભુવા ગાજ છે બાપો. કે યવા હરખના હાલ ગાજો મોડવવાનો ગાજ છે મારી મલણ માતનો મેળો મોડવવાનો ગાજ છે બાપો.
બાપો.
કે મારી શિકોતર માતને ચડાવો હે મોડવ મારો ગાજ છે મોડવે ધૂણવા આવો, મોડવ માનો ગાજ છે મારો ઓનાનો દંભ મોડવ માનો ગાજ છે. કે મારી મેલડી માતને ચડાવો હે.
બાપો.
મોડવ માનો ગાજ છે મારો હોનાનો દંભ મોડવ માનો ગાજ છે ભાઈ. એ મારી ધણુથી જહું ન ચડાવો ભાઈ ભાઈ.
બાપો.
મોડવ માનો ગાજ છે મારી જહુમાં ધૂણવા આયો, મોડવ માનો ગાજ છે. ખમા ખમાને મોજ મજાયું ભાઈ આયો.